સુરતમાં એમ્બ્યુલન્સ ભાડે મુકવાના નામે સવા પાંચ કરોડની છેતરપિંડી કરનાર મુખ્ય સૂત્રધાર ડોક્ટર હાર્દિકની ઇકોસેલ પોલીસે ધરપકડ કરી છે. પચાસ ટકા નફાની લાલચે બાર ડોક્ટરોને છેતર્યા હતા.
સ્મીમેર હોસ્પિટલના તબીબી દ્વારા એમ્બ્યુલન્સના ધંધામાં પચાસ ટકાના નફાની લાલચ આપી શહેરના બાર ડોક્ટર સાથે પાંચ પોઈન્ટ ચોવીસ કરોડની ઠગાઈ કરવામાં આવી હતી. આ અંગે ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી ઇકોસેલે તપાસ હાથ ધરી હતી. આ કેસમાં ઇકોસેલે મુખ્ય સૂત્રધાર આરોપી ડોક્ટર હાર્દિક પટવાની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, સ્મીમેર હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટર તરીકે ફરજ બજાવતા સાડત્રીસ વર્ષીય ડોક્ટર કપિલ અરવિંદ સહાણેએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી. એના આધારે પોલીસ સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક રમેશ પટવા, તેના ભાગીદાર હેમંત ડાહિયા પરમાર અને મયુર વાલ્મીકી ગોસ્વામી સામે ઠગાઈનો ગુનો દાખલ થયો હતો. આખરે આ પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર ડોક્ટર હાર્દિકની ઇકોસેલે ધરપકડ કરી છે. સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર તેના બે ભાગીદારી સાથે મળી બાર ડોક્ટર સહિત તેર જણાને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરાવી પચાસ ટકા નફો આપવાની માટે ટેન્ડરની વાત કરી હતી. બાદમાં એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પેશન્ટને એમ્બ્યુલન્સ લઈ જઈ એક ટ્રીપના એક લાખની રકમ મળે છે એવું કહીને લાલચ આપી એમ્બ્યુલન્સના ધંધામાં પચાસ ટકાનો નફો આપવાના સપના બતાવ્યા હતા. બાર ડોક્ટર અને એક ડોક્ટરની પત્ની સહિત તેર જણાએ પાંચ પોઈન્ટ ચોવીસ કરોડની રકમ ચાઉ કરી ડોક્ટર હાર્દિક ફરાર થયો હતો. અગાઉ બે એમ્બ્યુલન્સના સંચાલકોની ધરપકડ કરવામાં આવી હતી. હાર્દિક કરજણ, બનારસ અને બારડોલી સહિત અલગ અલગ જગ્યા પર નાસતો ફરતો હતો અને ધર્મશાળા કે લોજમાં રોકાતો હતો. આરોપી તેના ઘરે આવવાનો હોવાની બાતમી મળતા ઇકોસેલે આરોપીને દબોચી લીધો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
અ, તારીખ અઢાર મે બે હજાર ચોવીસના રોજ અ, આરોપી હાર્દિક પટવા, હેમંત પરમાર અને અ, મયુર ગોસ્વામી વિરુદ્ધ અ, છેતરપિંડી અને દસ્તાવેજનો અ, બોગસ દસ્તાવેજ બનાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં અ, હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને અ, પહેલાથી જ અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલ છે.
કયા પ્રકારના દસ્તાવેજ હતા, શાના દસ્તાવેજ હતા કે એમ્બ્યુલન્સની વાત?
અ, ગુનાની હકીકત એવી છે કે અ, આરોપીઓએ અ, ફરિયાદી અને ભોગ બનનારને અ, એમ્બ્યુલન્સનો અ, બિઝનેસ કરવા માટે અને તેમાંથી સારું વળતર મળશે એવું જણાવી અને તેઓની પાસેથી પૈસા મેળવી લઈ અને તેઓની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ છે.
આ દસ્તાવેજો ક્યાંથી બનાવ્યા તે દિશામાં કોઈ તપાસ હાથ ધરી?
હા, આ દસ્તાવેજ એમણે જેએસડબલ્યુ સ્ટીલ કંપની જે છે એના નામના બનાવીને આપેલા છે. એ બાબતેની તપાસ હાલ ચાલુ છે.
અગાઉ કેટલા આરોપીની ધરપકડ, શું નામ અત્યારે?
અ, આ ગુનામાં ત્રણ આરોપીઓ અ, પહેલેથી જ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો હતો, જે પૈકી હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલા આની પહેલા ધરપકડ કરવામાં આવેલ અને ગઈકાલે અ, હાર્દિક પટવાની ધરપકડ કરવામાં આવેલ છે.